જય જવાન જય કિસાન. તો આ એ આપણે ગોળિયા ગામમાં આવી ગયા છે અને બાપુની થોડી મુલાકાત લેશે બિયારણ વિશે. બાપુ કયું કયું બિયારણ વાયું છે? તો બાપુ થોડું આપનું નામ જણાવો ને આપનું ગામ જણાવો ને.
સોમલાભાઈ રાવતાજી, લાખણી. આ રાયડો 100 રૂપિયાના ભાવને લાવેલો છે અને દોઢ મહિનો થયો આ રાયડાને. કોઈને જોવો તો ભલે આવીને જોઈ શકે.
તો
1100ના ભાવને લઈને વાવે એ કરતો મને આ પર્સન થયો છે રાયડો.
તો બાપુનું કહેવું એવું થાય છે કે 100 રૂપિયાના ભાવનું પોતે રિયલ જોઈ લો આ રાયડું.
જોઈ લે ભલે.
અને 1100ના ભાવનું રાયડામાં અને 100 રૂપિયાના ભાવમાં કોઈ મતલબ રાયડામાં ફેર નથી.
ફાર્મમાં શું ફેર છે રાયડામાં એ જોઈ લે ભલે.
તો બાપુ 45 દિવસમાં અમુક આ 1100વાળા રાયડામાં નળિયું નથી ગોઠવાની, તમે 100ના ભાવમાં નળિયું ગોઠવાઈ ગઈ છે.
ના, આ નળીઓ ગોઠવાઈ ગઈ.
તો બાપુ આમાં ઉત્પાદન તમે કેટલું લેશો આ 100 રૂપિયાના બિયારણે?
મને 1100 કરતો આના રિઝલ્ટ સારો.
બરાબર. તો આમનો તમે વીઘે બાપુ કેટલો ઉતારો લેશો?
વીઘે હવે ઊણ તો કે પોર તો વધારે તો ઊણ તો ચમચમ થાય છે.
એવું એમ.
હમ
તો બાપુનું કહેવું એવું છે કે ગયે વર્ષે તો ઉત્પાદન વધારે લીધું હતું ને ઓણે વરસાદના હિસાબે થોડું રાયડામાં ગોટાળો થયો નેદવામાં, અને હાલે હવામાન બાપુનું કહેવું એવું છે કે હવામાન સેટ હજી અઠવાડિયાથી થતું નથી, એટલે રાયડામાં સહેજે વિકાસ ઓછો હોય.
હમ અને હવામાન માથે.
તો બાપુ આવું ને આવું હવામાન રહેશે તો ખેડૂતનું શું થશે?
તો ખેડૂતને મરવા દાડો થાય.
બરાબર. તો પાછળને દિવસે હજી હવામાન સુધરતું નથી, ઠંડી નથી, તો આ બધા તમામ ખેડૂતને કોઈને જીરું વાયેલું છે, કોઈને વરિયાળી બધી,
કેમ કે નુકસાન થવાનું છે બધાને તો ઊણ ચાલે.
તો ખેડૂત કઈ રીતનું બાપુ જીવન ગુજારશે? હવામાન એવું રીતનું સેટ કદાચ આને મેલો હવે દાખલા તરીકે હવામાન ખરાબ છે તો કદાચ તમે 100 રૂપિયાનો ભાવનો તો વાયો તો ખૂબ ખૂબ તમને આભાર છે.
હાલ તો
તમે આમાં અંદર સોણિયું ખાતર વીઘે તમે કેટલું બાપુ નાખો?
સોનિયો ખાતર એટલો વધારે હોય તો વધારે થાય, ઓછો હોય તો ઓછો.
તો ઓણ દાખલા તરીકે તમે વીઘે એમ આ તમારી મહેનત પ્રમાણે મહેનત બહુ સારી લાગે તો મહેનત પ્રમાણે તમે બાપુ વીઘે ઉતારો કેટલો લેશો આનો 100ના ભાવનો?
ઉનાળાના અંદાજ છે કે હાલ આ છે ને આ તો મારે 11 બોરી એવો થવો જોઈએ.
11 બોરી વીઘે અંદાજે 11 બોરી.
હમ હમ હમ
તો પણ બાપુ તમે વીઘાની 11 બોરીની વાત કરો તો ઓણ તો હવામાનનું સેટ નથી થતું તો ખેડૂતનું શું થશે?
તો હાલ આ રાયડા દેખાય એ પ્રમાણે કહું છું. આ દોઢ મહિના પ્રમાણે વિકાસ પ્રમાણે કહો.
તો કદાચ બરાબર, બરાબર. બાપુ, 1100, 1150 ને 1200 રૂપિયા ઓણા ખેડૂતી લાઈને બિયારણા વાપર્યા અને થેલી લાઈને વાઈ છે, તો તમે આને 100ના ભાવનું લાઈને વાયું હે, તો બાપુ, આ 1100નું રાયડું સારું કે 100 વાળું સારું?
1100 વાળાને નથી સારો, 100 વાળો સારો ઓણ સાલ મેં.
બરાબર. તો તમામ ખેડૂત કદાચ 100ની ઠેલી લઈને વાવે તો કેવું રહે?
સારો રહે.
તો જુઓ ખેડૂત મિત્રો, બાપુનું કહેવું એવું થાય છે કે પોતે લાખણીના છે પ્રોપર, અને હું પોતે લાખણી મુલાકાતે પોતાને ગયા હતા અને પોતાની રિઝલ્ટ બી રાયડાનું સારું અને પોતાનું કેવું કે 1100, 1150 ને 1200 રૂપિયાના ભાવનું વાવો છો તો આપણે 100 રૂપિયાના ભાવનું રાયડું લાઈને વાવી શકો છો. અને બાપુ પણ રિયલમાં જોઈ લો રાયડું, આ રાયડું બધું આ રીતનો વિકાસ છે, જોઈ લો. તો બાપુને ધન્યવાદ છે, પટેલનો દીકરો છે તો 100 રૂપિયાના ભાવનો એમને કંઈક એમને દેખાણું હશે કે આમાં કંઈક રાયડામાં લાભકારી, આપણે 100 વાળું લાઈને વાઈએ તો આપણે 1100 વાળું 1200 વાળા કરતી 100 વાળું પોતે વધારે માન્ય કર્યું છે. તમારે કેવું શું થાય બીજા ખેડૂતને?
હાલ આ જમી છે, આ રેતાળ છે, કોઈ મટિયાળ જમી છે નહીં, માટી નાખેલી છે નહીં, છોણીયો ખાતર નાખેલો છે, બીજું કોઈ છે નહીં મોં અંદર. અને આ 1100 ને 1200 વાળો વાવે ને એ કરતા 100 રૂપિયા વાળો વધારે છે હાલ. અને ખેડૂતને કોઈક જાગૃત થો તમે ભાઈ.
તો બાપુનું કહેવું એવું થાય છે કે તમે 1100 1200 રૂપિયાનું ખાલી દેખાવશે 1100 1200નું, અને બાપુનું કેવું હોય કે માટિયા જમીન નથી તો આપણે 100 રૂપિયા વાળું બિયારણ 1100થી વધારે આગળ પોકે છે.
બસ
તો આપણે ઠેલીના દાખલા તરીકે કોકને બાપુ 50 ઠેલી વાવવાની હોય તો મોંઘી પડે ને, તો 100 વાળી સદાય માટે સારી છે.
મોંઘી પડે.
અને હું રિયલમાં રાયડું પણ જોવા આવ્યો છું, 100 રૂપિયો ઠેલીવાળી જોઈ લો, આ રાયડું બધુંય.
હા હા,
તો આપણો વિડીયો બને એટલો આગે શેર કરતા રહેજો, સબસ્ક્રાઈબ અને લાઇક ને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જય જવાન, જય કિસાન.
જય કિસાન.